જય માતાજી. હું સાહિત્યકાર pavubha gadhvi અને ભગત બાપુની રચના હું અવારનવાર સંભળાવું છું. આજ પણ ભગત બાપુની રચના અને આ હોનબાઈ માનો ઉદ્દેશ, હોનબાઈ માનો જે ધ્યેય હતો, હોનબાઈ માને જે વિચારો હતા એ ભગત બાપુ રજૂ કરે છે. આમ તો સોનબાઈ માના ઘણા આદેશો, વિચારો અનેક કવિઓએ રજૂ કર્યા છે, પણ ભગત બાપુની કવિતા મને વધારે ગમે છે. મેઘરાજ મળુભાઈએ એના એકાવન આદેશ રજૂ કર્યા છે. કવિ હરદાસે સારણોને સંબોધી અને સોનબાઈમાના વિચારો રજૂ કર્યા છે. પણ ભગત બાપુ તો સીધે સીધું ડાયરેક્ટ આપી દે છે કે માં આમ કહે છે. શું કહે છે? સોરુને માત સમજાવે, આવા કોઈ ચારણો આવે. ભગત બાપુ એમ કહે છે કે જો આવા ચારણો આવે તો આ હોનબાઈમાં રાજી બહુ થાય. કે કેવા? ધીર ગંભીરા અનધારણવંતા પાપમાં જે નાન પાવ. કોઈ ચારણ પાપી ન હોય, ધીર ગંભીર હોય ચારણ. ચારણ બે બાકડો ઉતાવળો ન હોય. ધીર ગંભીરા અનધારણવંતા પાપમાં જે નાન પાવ. એ ઉજળા હૈયાન વાત ના વેદું. ચારણ વાત કરે તો એમાં ખટપટ ન હોય, એનું હૈયું ઉજળું હોય. એ જે ઉજળા હૈયાન વાત ના વેદું, અન દિલ જેના દરિયાવ, સોરુને માત સમજાવે, આવા કોઈ ચારણો આવે. વેણમાં જેને એ ફૂલડા ફોરે, અન નેણમાં નાવે રોષ. બો ચારણ બોલતો હોય તો બધાને મીઠું લાગે. એની આંખમાંથી અમૃત ઝરતું હોય, ક્રોધ નહીં, રોષ નહીં, ઈર્ષા નહીં. વેણમાં જેને એ ફૂલડા ફોરે, અન નેણમાં નાવે રોષ. એ ઉધમ વંતાન આપદા હીણા દેખે ન કોઈના દોષ, સોરુને માત સમજાવે, આવા કોઈ ચારણો આવે. અને આ હોનબાઈમાં એમ કે છે, મને કેવો ચારણ વાલો લાગે કે અકલ સૌના એ સુખમાં આપે અન આપ રણું જમનાર. આ તો ચારણોનો ભગત બાપુ દાખલો આપે છે. બાકી માના જેટલા સેવકો છે, માના જેટલા ગોઠીડા છે, માના જેટલા ઉપાસકો છે, હોનબાઈ માના સેવકો છે, એ તમામે તમામ સેવકો પણ જો આવા હશે ને તો હોનબાઈમાં રાજી બહુ થાય, હોનબાઈમાં એની ઉપર કૃપા બહુ વરસાવશે. કે અકલ સૌના એ સુખમાં આપે અને આપ રણું જમનાર, એ બુદ્ધિ કેરા પાછલા બાંધી ઈ નવ ખેલે શિકાર, સોરુને માત સમજાવે, આવા કોઈ ચારણો આવે. બુદ્ધિના પાછલા બાંધી અને કોઈ જેમ શિકારી ઝાડમાં ફસાવતો હોય એમ પોતાની બુદ્ધિથી બીજાને ફસાવી વાળવા વાળો ચારણ ન જોવે, એવો સેવક માને ન જોવે. માનો સેવક તો એવો હોય પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને બીજાને સુખી કરે, એવો સેવક માને ગમે. વાણી રૂપી મારા એ દૂધડા કેરી જીલ જો ધોલી ધાર, એ વારુડી જેવી ધીડિયું બેટા ઈશ્વરના અવતાર, સોરુને માત સમજાવે. આવા જો કોઈ ચારણો બને તો એના ઘરે વરવડી જેવી અનેક દીકરીઓ આવશે. અને ઈશ્વરદાસજી ઈશ્વરાસો પરમ પરમા ઈશ્વરાસો ઈશ્વરદાસજી જેવા એ ચારણો, ઈશ્વરાસો પરમેશ્વરા એવા ચારણો એ કે તો આવશે જો તમારા ચારણના ખોળિયા અને તમારા વિચારો હારા હશે. અને છેલ્લે ભગત બાપુ એમ કહે છે કે માં એમ કહે છે કે ચારણોને કે સોનલ માતા સૌને વાદો સુખ. આ એમાં આશીર્વાદ આપે છે ભગત બાપુ કે કે બધાય સુખી થાવ, સુખી થાવ, સુખી થાવ. ચારણોને કહે એ સોનલ માતા સૌને વાદો સુખ, એ કાગ જાયા તમે જગદંબાની લજાવતા ન કુખ, સોરુને માત સમજાવે, આવા કોઈ ચારણો આવે. ભગત બાપુ એમ કે છે, આઈમાં એમ કે છે કે આવા જો ચારણો હોય અને તમારા જીવનમાં સુખ હોય, પણ છેલ્લે ઠપકો આપે છે કે જોજો આવા ગુણ ભૂલી અને અવગુણના રસ્તે જો ચીડા તો જગદંબાની કુખ લાગાશે, લજાશે. જોજો માવડિયું શરમાય એવું કામ ન કરતા, જગદંબા શરમાય એવું કામ ન કરતા. એટલે ભગત બાપુ સરસ મજાના એ હોનબાઈ માના વિચારો રજૂ કરી અને કાગ બાપુએ જગતને બહુ આપ્યું છે. pavubha gadhviના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.